કોંગ્રેસના વરિષ્ઠ નેતા સામ પિત્રોડાએ ભારતીય નાગરિકોને ચીની, રશિયન અને આફ્રિકન જેવા લોકો કહીને જે અભદ્ર ભાષામાં ભારતીય નાગરિકો ઉપર ટિપ્પણી કરી છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે તેમના આ નિવેદનને ડીસા શહેર ભારતીય જનતા પાર્ટી વખોડી કાઢે છે અને તેનો વિરોધ કરવા બગીચા સર્કલ નજીક તેમના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટી શહેરના તમામ આગેવાનો, હોદ્દેદારો, મોરચાના હોદ્દેદારો, નગરપાલિકાના સદસ્યો, કારોબારી સભ્યો, શક્તિ કેન્દ્રોના ઇન્ચાર્જ, શક્તિ કેન્દ્રના પ્રમુખ અને તમામ કાર્યકરો હાજર રહ્યા હતા. જેમાં શહેર ભાજપ પ્રમુખ સહિત નામી અનામી આગેવાનો અને કાર્યકરો સહિત સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે જે કોંગ્રેસની મેલી મુરાદ એ એમના નેતા દ્વારા બહાર આવી રહી છે, જે હિન્દુસ્તાનમાં રંગભેદ જાતિવાદનો જે એને બોલ્યો છે સેમ પિત્રોડાએ, જે પશ્ચિમી લોકોને ચાઇનીઝ બતાવ્યા છે, જે જાતિવાદને જે કાળા ધોળાનો જે રંગભેદ એમણે કર્યો છે, એના વિશે ભારતીય જનતા પાર્ટી શબ્દ શબ્દોમાં વખોડી કાઢે છે. અને જાતિ વિશે જે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો સેમ પિત્રોડા, એનું આજે ડીસા શહેર ભાજપ વતી એનું પૂતળું બાળીને અમે વિરોધ દર્શાવ્યો છે. અને કોંગ્રેસને જે એમની મનની મેલી મુરાદો જે ભારત પ્રત્યે હતી એ આજે છતી થઈ છે. તો આજે ભારતીય જનતા પાર્ટીએ સેમ પિત્રોડાનું પૂતળું બાળી અને ભારતીય જનતા પાર્ટી એનો વિરોધ દર્શાવ્યો છે.